હાલો ફ્રેન્ડ, હું આજે આવ્યો છું નિધરાડ ગામની મા મેલડીના દર્શન કરવા અને આ મા મેલડીનું મંદિર આવેલું છે સાહેબ, સાણંદથી બોપલના રોડ વચ્ચે વચ મા મેલડીનું મંદિર આવેલું છે. તો મિત્રો, અહીંનો ઇતિહાસ એવો છે કે જે મા મેલડીના સાચા મનથી ઘર બેઠા જે ભાવિ ભક્તો હોય, જે દુઃખ હોય, તમારા જે અધૂરા સપના હોય, એ ઘર બેઠા તમે અરજી કરો ને એ પૂરી થાય છે. હાલો ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તો તમામ મિત્રોને મા મેલડીના દર્શન કરાવું છું સાહેબ. આજે લાઈવમાં તમને દર્શન કરાવીશ અને મા મેલડીનો ચમત્કારની વાત તો સાહેબ આમાં કહીશ કે જે કોઈ ભક્ત આ વિડીયોને ખાલી લાઈક કરે ને તોય તે એમની હરેક મનોકામના પૂરી થાય છે. અને આજે હું તમને દર્શન કરાવી રહ્યો છું સાક્ષાત મા મેલડીના. તો સાહેબ તમે દર્શન કરી લો. પહેલાં તો સાહેબ જે ભક્તો વિડીયો જોઈ રહ્યા છો ને એ આ વિડીયોને લાઇક કરી દો ને માતાજીને પહેલાં દર્શન કરી લો. અખંડ દીવો ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પહેલાં તો જે ભક્તો તમે દર્શન કરી રહ્યા હો ને તો વિડીયોને લાઇક કરી અને માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવો. અને કહેવામાં આવે છે કે જે ભક્ત આ વિડીયોને લાઇક કરે અને શેર કરે ને એની હરેક મનોકામના પૂરી થાય છે કે મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય. તો મિત્રો, આ છે મા મેલડી અને આ મેલડીનું મંદિર તમને આપણે નિધરાડની બાજુમાં રોડ ઉપર જ જોવા મળશે. જે ભક્તો દર્શન કરે અને અહીંયા કોઈ પણ માનતા રાખે, એવું નથી કે તમે અહીંયા આવીને માનતા રાખો, પણ ઘરે બેઠા તમે જો દિલથી સમરીને માનતા માનો ને એ માનતા પૂરી થાય છે. અને જે એવું નહીં કે આ કોઈ પ્રસાદી કે કોઈ એવું, તમારી માનતા તમે ઘરે રાખો અને જો પૂરી થઈ જાય ને તો પછી અહીંયા એકવાર દર્શન કરવા તમે આવજો જરૂર ને જરૂર. મિત્રો, આ છે મા મેલડીનો ચમત્કારના, આ છે મા મેલડીના પરચા. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો વધુને વધુ શેર કરી અને સાહેબ કમેન્ટમાં જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં. તમારું આખું વરસ સાહેબ સારું જશે. તો બોલો કમેન્ટમાં જય મા મેલડી.